શ્રી મેઘા પીપળીયા પે સેન્ટર શાળાનો કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ વરસાદને કારણે શ્રી એન એન પીપળિયા હાઈસ્કૂલના હોલમાં ગોઠવવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત મહાનુભાવોમાં ફાયરમેન શ્રી સાગરભાઈ પુરોહિત, નાયબ હિસાબનીશ જિલ્લા ફાયર કચેરી અમરેલીના હરેશભાઈ હુણ તેમજ સી આર સી વિપુલભાઈ દેવાણી તેમજ કિસાન એકતા સમિતિના પ્રમુખ શ્રી કનુભાઈ ડાંગર, હાઈસ્કૂલના આચાર્ય શ્રી અતુલભાઈ સાંગાણી તેમજ તેમનો સ્ટાફગણ, ગામના ઉપસરપંચ લખુભાઈ કાપડિયા, મનસુખભાઈ બોરડ, રાણાભાઈ ભુવા તેમજ બાલવાટિકામાં શાળા પ્રવેશ પામતા બાળકોના દફતર તેમજ શૈક્ષણિક કીટના દાતા સોનલબેન દેવાણીને પિયુષભાઈ તથા શ્રી મેઘા પીપળિયા પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી રાહુલભાઈ બોરીચાને સ્ટાફગણ તેમજ શાળાના એસએમસી સભ્યો તથા આંગણવાડીનો સ્ટાફગણ અને ગ્રામજનો તથા શાળાના વિદ્યાર્થીઓ એ મળીને આ પ્રવેશોત્સવ ખૂબ જ ઉત્સાહભેર તેમજ અનેરી ખુશીઓ સાથે ઉજવ્યો, જેમાં શાળાની વિદ્યાર્થીઓ દ્વારા સંચાલન કરીને પ્રાથમિક શાળાની બહેનો દ્વારા પ્રાર્થના ગીત, દીપ પ્રાગટ્ય, શ્રી મેઘા પીપળિયા પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી રાહુલભાઈ બોરીચા દ્વારા શાબ્દિક સ્વાગતને સાથે સાથે મહાનુભાવોનું પુસ્તક દ્વારા સ્વાગત વિધિ, આંગણવાડીના બાળકોનો પ્રવેશ શૈક્ષણિક કીટ દ્વારા, શાળામાં બાલવાટિકાના બાળકોનો પ્રવેશ શૈક્ષણિક કીટ દ્વારા, જેના દાતાશ્રી સોનલબેન દેવાણી પણ હાજર રહ્યા.